નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખૂબ જ અગત્યના બે ટોપિક છે એના વિશે વાત કરવાના છીએ. જે ગુજરાત ભરતી બે હજાર ચોવીસ ચાલી રહી છે એની અંદર શું તમારે આ વખતે સંમતિપત્રક ભરવાના છે કે નહીં એના વિશે, અને આ ભરતીના કોલ લેટર છે એ ક્યારથી નીકાળવામાં આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ આ વખતે સંમતિપત્રક ભરવાનું છે કે રહેશે ભરવાનું રહેશે કે નહીં એના વિશે, અને બીજું આ ભરતી માટેના જે કોલ લેટર છે એ ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશે આપણે જોઈ લઈએ. તો પહેલાં આપણે વાત કરી લઈએ સંમતિપત્રકની. તો આ વખતે જે છે એ સંમતિપત્રક ભરવાના નથી. જે હસમુખ પટેલ સાહેબ જ્યારે ચેરમેન હતા ત્યારે જ એમણે જાહેરાત કરી દીધી હતી કે પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે કોઈ સંમતિપત્રક ભરવામાં આવશે નહીં, તમામ ઉમેદવારોને શારીરિક કસોટી આપવાની તક આપવામાં આવશે. એટલે કે ગયા વર્ષની જેમ આ વખતે પોલીસ ભરતીની શારીરિક કસોટી આપવા માટે તમારે સંમતિપત્રક ભરવાની જરૂર નથી. જે તમામ ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે એ તમામે તમામને શારીરિક કસોટી આપવાની તક છે એ આ વખતે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય છે એ જ્યારે હસમુખ પટેલ સાહેબ ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા ત્યારે જ લેવાઈ ગયો છે, અને આ જ નિયમ છે એ હવે જે આઈપીએસ નીરજા ગોટરુ મેડમ આવી ચૂક્યા છે તો આ નિયમ છે એનો એ જ લાગુ રહેશે અને એ પ્રમાણે જ ભરતીની પ્રક્રિયા છે એ આગળ વધશે. એટલે કે ઇન શોર્ટ તમારે આ વખતે કોઈ પણ પ્રકારનું સંમતિપત્રક છે એ ભરવાનું નથી. અને હવે વાત કરી લઈએ કે કોલ લેટર છે એ ક્યારથી નીકળવાના શરૂ થઈ શકે છે. તો તમે એના માટે અહીંયા જોઈ શકો છો જે ગુજરાત પોલીસ ભરતી છે એ આઠ જાન્યુઆરીથી પોલીસ ભરતી માટેની શારીરિક કસોટી શરૂ થશે. તો એના દસ દિવસ પહેલાં જે છે એ કોલ લેટર નીકળવાનું ચાલુ થાય છે. તો મોડામાં મોડા એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ માટેના જે છે એ કોલ લેટર નીકળવાના શરૂ થઈ જશે. આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી જે છે એ શારીરિક કસોટી છે એ ચોક્કસ શરૂ થવાની છે. તો એના દસેક દિવસ પહેલાં તો અંદાજિત બની શકે છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં પહેલાં જ કોલ લેટર નીકળવાના શરૂ થઈ જાય, પરંતુ મોડામાં મોડા એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેના જે છે એ કોલ લેટર શારીરિક કસોટી માટે નીકળવાના ચાલુ થઈ જશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે તમારે સંમતિપત્રક ભરવાનું છે કે નહીં એના વિશે અને બીજા કોલ લેટર ક્યારથી નીકળવાના શરૂ થઈ શકે છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.